આપડે નવરાત્રી આવે છે બરાબર, તેમ કીધું ડેકોરેશન ડેકોરેશન ગોઠવવું પડશે ને આપડે.
થવું પડશે,
હમ ગોઠવવું નહીં પડે, સાઉન્ડ એ અહીંયા બગાડ્યું છે
એ બંધાવા જવું પડશે.
તો બધા ભાઈ કોકના પણ પૂછવું તો પડે આપડે આગેવાનો.
આ બીજું એવું લગાવ્યું નહીં
કશું લગાવી નહીં, કાલ તો કેટલું મારતું થાય છે. એટલે આપણે પેલા પૂછીએ બધા તો આપણે કરવું જવું બરોબર.
હમ
પેલા યુવાન બંધ ચાલે છે ને અત્યારે તો એટલે બધા પૂછવું પડશે ને આપડે, એટલે પેલા પૂછાઈએ બરાબર.
ભેગા કરી
અને પાછું બધા ભેગા કરી અને બસ બધા રાખી અરપી કરીએ અને ચાલો જોઈ તો લઈએ અમારે શું કરવું છે આયોજન તે બધા કહેશી ના પણ બરોબર છે.
હો ખુશી રહેશે.
પેલા ખુશી આપણે પેલા ગોમમાં જઈને બધા પૂછાઈએ, ઘેર ઘેર જઈને બોલી લઈએ બરોબર.
હવ બોલાવે જ પણ પેલા લેમ્પ ને બેમ્પ મારવાના
હા, એટલે બોક્સ ને કરાવી દઈએ ને સીરીઝોને કરાવી દઈએ ને આપણે ખટકો રાખીને બધું કામ કરી દેવું પડશે.
હમ ખરા ઉપર છે.
કારણ કે કાલ આપણે તાત્કાલિક આરતી માં બધી જરૂર નહીં પડે સાઉન્ડ ની ડેકોરેશન, એટલે આપણે પેલું એ કામ કરાવવું પડશે.
હા, ચીરેજન બધું નવું લાવવાનું ખબર પડે યાર.
એટલે પેલા આ કમલેશભાઈ પેલા બોલાવતા છીએ. કમલેશભાઈ મજામાં?
મજામાં.
આપણે નવરાત્રી નું આયોજન નહીં કરવાનું
ના, અહીંયા ન- કાલે નોરતું છે એટલે આયોજન તો કરવું જ પડશે.
તે એમાં તો હું બોલાવવા આવ્યો છું તમારું.
હા, બધું તૈયાર તો કરવી જ પડશે ને યાર. મોટર.
એટલે હેડો તારે અમારા અંગાત હેડો ફટ લઈને તો અને બધું કમ્પ્લીટ કરી દઈએ બરોબર.
હા, બધું તૈયાર કરી દઈએ હેડો. હા, બધું કમ્પ્લીટ ઓકે કરાવવું પડશે.
દીવાને એવું તો બધું ઘસી નાખ્યું મેં બરોબર.
હા હા.
એટલે આપણે તો નવરાત્રી બોલો બોલો.
એટલે હા વિપુલજી, એટલે આ નોરતું કાલ સાથે જે મંડપ મંડપ બંધાની વાત થઈ છે કે નહીં કરી હજી?
એ તો આપડે બધા ભેગા થઈએ તાન થાય ને.
હા, એ બધું આયોજન મજબૂત કરવું પડશે યાર.
આ આ એકલા હાથે કોમ ના થાય.
હા, ડેકોરેશન મજબૂત કરવું પડશે.
આખા હા, આખા ગોમની નવરાત્રી છે આપણે બધું બધા ભરી મારી કરીએ તો મજા આવે.
હા હા, વારી વારી કરવું પડે. રોહિતજી મને બોલે છે ને.
હવે રોહિતજી, ઓહો, રામ રામ.
ઓહો, આવો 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 તુલભાઈ, ટકાભાઈ. ઓહો,
હા, રામ રામ. હા, રામ રામ.
બોલો.
હું કઉ છું આપડે નોરતોનું આયોજન કરવાનું નહીં?
હા બોલો. એવું છે?
હું એવું છે નવરાત્રી નહીં, કાલ પેલું નોરતું છે એટલે સિરીઝો સાઉન્ડ
ઓહો, નહીં લગાવ પડે. ઓહો ઓહો, એટલે સાઉન્ડ તો હોચ કરાવવાનું છે, રિપેરિંગ કરવાનું છે,
એટલે એમાં તો કાલ હું ભેગા કરવા કહું છું, કારણ કે પેલું આયોજન એ નવરાત્રી પેલું કરવું પડશે,
રાતે ઘરે જવું પડશે.
બોક્સ મારવા પડશે, ડેકોરેશન કરવું
બધું કરવું પડે.
હમ
પડશે.
એટલે આપડે પેલા એ કરી દઈએ બરાબર.
વિપુલજી, એટલે આ બે વાર હારો ને હિસાબે કરે નહીં ને કેટલા પૈસાની બચત થઈ તો આપણે વિચારવું પડશે કે.
બોલો બોલો. એ તો હિસાબનું તો આપડે પેલા તો જઈએ ને એટલે બધું હિસાબનું ફોકસ કરી દઈએ કે ભાઈ કેટલું કર્યું, આગળનો ખર્ચો કેટલો થયો, એ બધું જોઈને કમ્પ્લીટ આપડે બધું ચેક કરી લઈશું ચકા ભાઈ.
હા હા, અને હમ હા, એ વાર તો જોવો પડે બધો. હા હા, ચેક તો
હા, એકદમ.
બરાબર.
કરવું જ પડે ને તારે.
એટલે પેલું બધું ચેકિંગ કરીએ કે ભાઈ આટલા બે વાળાનો હિસાબ બાકી છે આપડો બરાબર.
હા, ચેકિંગ કરવું પડશે. આમ, હા હા, ઓહો.
એટલે એ હિસાબ આપડે જે વિઠોજી રાખી છે ને તે વિઠાજીને આપડે બધા ભેગા થઈને કહેવાનું.
હા, એ ઠોજી રાખે છે. હા, બચત કેટલી છે, કેટલું ફૂટવું છે, ફૂટે છે તો ખબર પડે બધી.
હા, અને લાવવું હોય તો લાવતા ફાવો.
હા, લાવતા ભાવ કોઈ કાયદો નહીં કરાય, બીજા પણ લેવાય ખરું.
હા ચકાભાઈ, એટલે પેલા એ કરી દઈએ. એટલે પેલા ભીખાજીને કહીએ ને, પેલા ભીખા પાસે આલો એટલે ભીખાજી કહી દે કે ભાઈ જેને હિસાબ રાખ્યો હોય એને બધી ખબર આવી જો બરોબર.
હા, પૈસાની સગવડ કરવી પડે. હા હા, પેલી ઓહો કાકા, આયોજન મજબૂત કરવાનું છે આ નવરાત્રી. હમ હમ હા
બે વર્ષથી એવા કોઈ હિસાબ છે ચકાભાઈ બરોબર ને?
આ તો યાર કાલે નવરાત્રી સાઉન્ડ ચીવ તે વગાડવાના
હા, ત્યાર પછી અને બધું જાદે લાવવું પડે, પણ જાદે લાવવી પડે, બધું આયોજન મજબૂત કરવું પડે.
અને બધું ગાવા બધું મજબૂત પણ આ અરે કમલેશજી, અરે આ કાલે માનું પેલું નોટું થાય તો દોહો તો સંભળાવો.
આ ડેકોરેશન મજબૂત બનાવવું પડે. હા, અને સંભળાઈ દઉં યાર, મજબૂત છે.
હા, મોજે મોજ કરાવી દેવાની.
મોજે મોજ કરાવ નાખો.
હા, ગો.
એ વાદળનો ગડગડાટ, ચમચમાટ મે ઓલિયો ચમચનાટ નાચે નાચે ધાડના રમતા તો બનના હૈયામાં કરવરાટ થાય થાય રે પીગેલી રાધાના મનલાના મિલનનો સનસનાટ થાય રે થાય.
હા,
તેજીરે તમે ગોકુળ આવો ને ગીરધારી, તેજીરે તમે ગોકુળ આવો ને ગીરધારી.
યા આવો આવો ગીરધારી. અરે કમલેશજી, જબ્બર કલાકાર છો તમે.
યાર મજબૂત કરવું પડે યાર, નોરતા માનો.
હા, નવરાત્રી ઓહન ખરેખર
હા
મને જ મારી ચાલો.
ઓહન બાય કલાકાર.
હા હા હા, બાબુ મજબૂત કરીએ.
હા, કાલે જોરદાર સાઉન્ડ મારીએ અને કલાકાર તમે કમલેશજી જોરદાર છે યાર.
નવરાત્રી આવી યાર, સાઉન્ડ બાઉન્ડ બધું હવે ભરી ગયું, ડેકોરેશન હજી તો કોઈ કર્યું નહીં. હિસાબમાં વખત તો એવું હોય સમજણ પડતી નહીં હારી.
અને પેલું તે નોરતું મન ગમતું એ મારી સૈયર રે, એ મારી કાળકા મારી ગરબે ઘૂમી દાય. અરે હાલો જોવા દઈએ રે. અરે નોરતો આયો, જવાનું છે તારા ગાવા નહીં જવાનું? તને આવડતું લે આવડે? હા હા તો કાલે આ પેલું નોરતું છે તે તૈયાર થઈ જશે.
સ્વીટ હજી નહીં ખબર નહીં પડતી યાર, જોવો ને બે રે હા માતાજી,
ઓ જય માતાજી. ઓ ખાસા તારી ભૂલા પડે યાર આ છોકરાને યાર.
અરે યાર આપવું જ પડે ને.
અરે મારો તો હું કરો લ્યો, પાણી પાણી પીવો ફાડો.
ના જોયું ના પણ વાર પીએ
હાલો ખાસા તારે આયા તમે તો.
આપવું જ પડે. આપણે કર્યું એટલે આપવું જ પડે.
હા
આપણે કર્યું તમે એવું એટલે યાર
હું થી સગા છું.
ખબર નહીં સાઉન્ડ બાઉન્ડ પડી ગયું. હા કોને બેહો બેહો તો
અરે તારી એ તો હું કહું એ તો વાત ગંગા તો નહીં. હું તો એ આયા તા તમારી જોડી કોઈ? હા
નજીક તો સ્વાની યાર, પણ ગામમાં મેં વાત સાંભળી હતી તાहा નીતિ કઈ આવવાના હોય કેમ ઘેર આવશે હતા એટલે કહું આપણે ચોપડો તો ગયો.
હજુ નહીં આયા? વાયરા ઉડતી ઓબડી કે વાયરા ઓ તારી કયો છો? તો આપણે તો હારું માર તો ઉંદેરો અંદર પાર નહીં, ઢગલો ઉંદેરો છે મોય.
એ રહ્યો ઉંદરો તો જશે પણ આ ઉંદરો નહીં જોય.
ઓ તારી હું કહો છો?
અરે જોયા જેવું થશે હમણાં.
ખરેખર
એ તમે આવે છે કહું કરતા કઈ વાતો વાપરી હતી?
અરે
ગોમના ગોત્રે વાતો ભણવા મળે. હવે જે તો ગોમમાં ખ્યાલો કાકા તે ચાર જણનો છોકરો વાતો કરતો હતો કે આ તો પેલા ડોહાઈ ને એ જવાના નહીં, તે બધું હિસાબ ને બધું કરવાનું હોય હારું કોણ, અને પેલું સાઉન્ડ ના ડેકોરેશન બધું કરવાનું હોય.
ઓહ, શું કહેતો હતો તે? ઓ તારી કાઠું કરી દે તું.
તાર વાત તમે જો આપણે પેલા ઓકરા મિલાયા ખબર હે?
ઓહો,
જઈ વખત બે વર્ષથી હિસાબ આપણને કર્યો.
નહીં કર્યો જ નહીં યાર.
આવતી લઈએ તો ખબર હે?
આવા પેલું બધું સર હતી જ નહીં.
ત્રણ લાખ રૂપિયા હતી. ત્રણ લાખ ના કેટલી અત્યારે? ત્રણ લાખ ના સિત્તેર હજાર આવક હતી યાર.
હતી યાર, હતી.
એમાં તો આ બેઓને અડધા અડધા દીધા હતા એ સિત્તેર હજાર ખાન બચાયા આપડે. એક લાખ પચાસ તો મિલી જતા, એક લાખ પચાસ મળી લીધા, વધે છે સિત્તેર હજાર વધ્યા ઉપર.
એવું છે?
હા, એટલે હું તો કઉ છું નોટ ને પેન લેતા આવો.
એ રાય આવવાના હતા, મીટિંગો કરી.
આવવાના છીએ નો ઓન મારશે ને તો કોણ મારશે? પેન જ મારશે. જૂઠું કોણ બોલે? પેન જ બોલે.
હા, એ વાત સાચી.
જે કરે ને પેન જ કરે, બીજું કોઈ ના કરે. એટલે તારે જલ્દી હોય આયા પેલા તો લઈ આવવાનું કરો.
મારા જો કાઠું કર્યું છે.
કોઈને ન કે જોઈએ ને તાત્કાલિક નહીં બનાવ્યો ભાઈ.
ઓધો પણ છે માર તો ઉંદેરો ઢગલો છે મોન.
કોરતાવો છો
ઓય કચ્છી કટકા ખુસા ખુસા કાઢ્યા છે સોપરો.
હા, જો તો કોરતાવ છે પેલી યાર.
અને આ તો બે વાર નો એટલે માર તો જેવું બે વાર નો સોપરો હોતો કાઢો પડે.
ના હા, લેતા આવજો.
હું જોતો આવું હોય.
મને તો કાઠું કર્યું હો. ચોપડો મળે તો સારું હો, ભગવાન ના કહેવાના જો આર્યા આવશે ગોમમાં તો ગોમમાં સાથે મોટી પડશે. અત્યારે તો ઘરના પૈસા કાઢવાના છે અહીંયા. શું કરવું? કોક જોવું પડશે. હીથોમાં ચોપડો ને એટલે ખબર મારે આગલું ધોરણમાં પૈસા પડે નહીં. કોક કે નાગું પછી કરે ગોમમાં હિસાબ તો બતાવવો પડશે કે આટલી આવક હે ને આટલી જ આવક હે. એટલે ગોમમાં હું હવે ગોમ મેળો મારશે ત્યારે હિસાબ લીધો તો ને હિસાબમાં ઓણી કાવતરો કરી નાખે ઈ બહુ કાં મીઠાજી, ઓ મીઠાજી,
હાલો ગુરુજી વખત.
હું વાત કરો છો?
અરે અરે માર તો શરીર કે ફફડાવા માંડ્યું. ઉંદેડો તો થોપડાને બુખાર બુખાર કરી નાખ્યા. હું જોવો તો ખરા ભણ લેતો આવું.
ઓહો હો
હા, જોજો તમે જોજો. આ છોકરોનો ઢૂંઢો કાઢી નાખ્યો ઉંદેડો. જો મારતો જોયા ખટકાતો જો.
ઓહો હો. અરે હા, ઓમો પણ જોવા દે પેલા હિસાબનું પત્તું ના ફાટી ગયું યાર.
ઓ બેની તો જો નકર દશા કરી લઈ જશે આપો તો ગોમમાં આવશીશ.
ના, ઓમાં લખેલું તો કોઈ ને કોરે કોરું હોય ને.
આ કોરો કોરો તો શું, પણ આ તો ઉંદેડો પણ કાપ્યો હોય તો શું ખબર હોય હાલ.
પત્તો ને એ ગુજોમ કર દે ને કે જો પેલા પાછી તો એમ કે સી તો ઓને મિલાઈ દીધો એ લીટો અને ફાડી ગુજોમ કર દીધો એ
આપણા રીતે તમે કરજો કે લ્યો ખુલ્લું જીતા તું કરજો ને આપણે.
ઉભા ગઈ ગયા.
જો આપણે જઈ ફેરા સાઉન્ડ વચ્ચે બરાબર, એના એજન્સી વીસ હજાર રૂપિયા.
ઓહો.
હમ એ આલ્યા હતા ને આપડે દોરી રહીને.
હાલત જ નહીં યાર.
હા, એવો
એ લખો.
આ વીસ હજાર બરોબર.
હમ
અને ડેકોરેશન ના જો સિરીઝ ના જતા આટલા એ સાત હજાર રૂપિયા.
હા બરોબર.
પછી નાસ્તો તો પછી કરાવ્યો તું?
નાસ્તો કરાય તો છેલ્લા.
ના તો કરાવ્યો યાર, તો એ લખ્યો મોય.
હા હા હા, એટલે કેટલા કેટલા પૈસા છે ખરા?
આ પછી તને હું તો બધું થઈ ફૂલ ટોટલ પચાસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય સર.
હા, એટલું તો થયો હોય ગુલ્લુજી યાર,
પચાસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય સર.
એટલું તો થયો હોય યાર.
આવક ચેટલી હતી આપણે? ત્રણ લાખ ના સિત્તેર હજાર રૂપિયા.
હા.
એમાં વધે આપણે તો કેટલા? સિત્તેર હજાર વધે. અને એના હિસાબ આગળ બે વર્ષનો બાકી છે. બે હજાર બાવીસ કરે તો હિસાબ ખબર ને? ત્યાં ત્રેવીસ ચોવીસ અને પચીસ આવે.
હમ મારી ખાસું ખેંચવાનું પેલા.
તાન બે વર્ષનો હિસાબ બાકી છે અને આ વર્ષ ચાલુ થયું પાછું.
આ પેલો વિપુલ્યો છે ને, એ પાછો કોરી નો છે, એ જ બધું નાના કઠલા કરી લઈને આવતો હોય છે.
હા, ચકોજી બધા શી ભાષા હોય કે વિપુલજી, ચકોજી, પેલું ઈજી બધા આવવાના હી યાર.
પેલા કમલેશજી હતા ને,
બે કમલેશ એ તો જબરું બોલતા હતા.
શું કહેતા હતા?
એ એવું ખબર, મીઠાનો વિશ્વાસ ના રખાય, મીઠાનો ભૂલું વિશ્વાસ ના રખાય યાર.
હા હા, એવું કહેતા હતા.
એટલે હું ગભરાઈ ગયો તો યાર. લીટો મિલાય અમારે તો એ વીસ હજાર અને સાઠ હજાર નું આ ત્રીસ હજાર નું. અમારે તો યાર હિસાબ જોઈ લ્યો તો તમને જે થતું એ લાગ્યો તો મને કેવું લાગે કે
હારું પાછું તો છે યાર ગુલ્લુજી,
મને હું પડતી નહીં અમારી થઈ જાય.
એ લેવા તો આવશે મારા લ્યો.
આવશે તો ખરા યાર, પણ હું કશું તમારે કેટલા પડે?
મારા તો એ તો બી ત્રીસ હજાર રૂપિયા ભરાય બસ.
બસ દોઢ લાખ લીધા હતા.
માર તો પેલું અરે ભેંસ લાયા તે મારે ભેંસ હારું લાયો, પૂરા બુરા લાયો ને પાપડી ને બાપડી લાયો, તે માર તો ભેંસ રેખી મારી પડી તો વાય નથી દેતી, તે માર તો ઈમો ઈમો દેવું ખાનું થઈ ગયું.
મને તો હું પેન હાથમાં પકડી, પણ પેન એ વિચારવા કે કઈ સાઈડ ફેરવું તો લીટું સીધું થાય યાર. તો કોક કરીને હિસાબ તો આલો ભાઈ. આપણા સિત્તેર હજાર બચ્ચા વાળા ઈવન ભાઈ ઈવન એમ જ કહેવાનું કે આ તો બે વારની બચત આપતી સિત્તેર હજાર રૂપિયા વધી એમાં.
તો તમે ભણેલા છો, હું થોડું ઓછું ભણેલો છું, તમે સમજતા નહીં.
અરે અરે
બોકરો તમે મિલાઈ દો ને તો હવે સેટિંગ કરી દો એવું, એ જોવું ને તો એવું સેટિંગ થઈ જાય.
એ હતું આજે વીસ બરોબર, આજે સાઠ અને આજે ત્રીસ બરોબર.
હા હા હા
આમાં આ છે ને ચેકી નાખીએ.
હમ હા, ચેકી નાખો ને એક બાજુ પત્તું કોરા લખી દો, એટલે હવે જ બતાવવાનું, બીજું નહીં બતાવવાનું.
હા હા, હું એમ જ કહું, આ ચોપડો આવ્યું છે આખો ક્યાં જ છે ને બીજો એક ના એની ચોપડો આવતા તો છે. તો પૂરું પત્તું રહ્યું, કોમાં લખી દઈએ, બરોબર?
હા ઉપર એટલે હો હવે પેલો એકલ્યો ખરો ને, એ ઓછો ને એ બધું ફેદ ફેદ કરે એવો છે, એટલે આખું લખજો.
ઉપર લખીએ એટલે દેખાય પછી. હા, અરે વાત સાચી છે. આ ત્રીસ લાખ હે, બરોબર? આ વીસ અને પેલા સાઉન્ડ ના આપણે ખર્ચા થઈ ગયા અને આ ડેકોરેશન ના અને બધું લાવવામાં બાકી એ લાઈટો બાઈટો બીજું તો બરી ગયો તે આવશે તો ખરા ને.
હા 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 બરોબર. પેલી નવરાત્રી આવી છે ને, આવશે તો ખરા ને.
હું ચેવા થઈને આવ્યો, ખેતરો થઈને આવ્યો.
ઓ થાય
તાર હું ગોમમાં પાડી તો મને રોકી.
એટલે હું એ ગામમાં હમણાં જ્યો ને, એ કેવું ખબર હોય મને.
ના, હા, જતા જ થઈ મને તો માતાજી કે સારું કરશે, નવરાત્રી ના જોવે તો સારું ચાલશે, પણ બાજી હિસાબમાં છીએ મને
એ વાત સાચી મારે.
એવું કરશે. હું કયો
અમે શું કરીએ તાના?
તમારે ત્યાં તી પડે એ સિત્તેર તો આપણે પડાય કે એ વાપરે સિત્તેર માં
હમ ના, તે તો પડ્યા જ છે.
પડાય તો યાર તી તમારા આંટી ચાલી ગયા મારે પડે એ મહી વળી સવાલ નહીં કે લાખ રૂપિયા યાર સિત્તેર ને કહેવાય કે હું ના ખવાય યાર.
હા, બહુ ના ખવાય યાર, તો માતાજી ના છોડો.
બાપો આ હાથી આ હાથી જતું રહી યાર.
જતું જ ને અત્યારે તો માતાજી ના છોડું.
આવતા હું લાગે છે હું
આજે રાત છે, ટોળું વળીને આવે છે, ટોળું વળીને આવે છે. તમે હવે બેંગ્લોરમાં ઘરમાં જવું હવે કે કેજો અનકા આવે છે વિઠોજી.
હા હા, આ આ ચોપડો ઘરનું
ઘરમાં મૂકી દો.
ખબર ના પડે યાર.
ઓહો, નકો વખો લાવશે ને. પેલો વિપુલ્યો છે ને કમલેશજી મને આ ના
હા હા, અરે વાત સાચી. હું કામ યાર. અરે અરે
મારું જે કોક સરી ગયું,
ચક્કર આવે.
મારું જે સરી જાય છે યાર.
અરે ચક્કર આવતું નહીં.
હા, ગભલી બબલી સરી જાય છે યાર ઉપર.
આ તમે ગભરી ભૂલે લાગતા છે.
આ આવું તો કેજો કે વિશાલ વિઠોજી તો ગયા છે હો.
હારું, મને એ પૂછી કે ઘર યોનું તય ચમ બે હેવા એટલે હારું કે બબલ્યો.
એ તો હું બારી લઈ મોકલી દઉં છું, પછી તમારું પકારો કરું તો હું આવું છું, તમારું વધારે બોલું તો
હા ભાઈ, પછી આવજો હો ને.
ચિંતા ના કરતા.
એ હાલ આવો ભાઈ.
હા.
હા, અરે આજી મને હાલ ઊભું થવા દે ને પછી લોચા પડતી બાકી.
સકાભાઈ, પેલા આપડે જઈએ વિઠાન તો અને આ તો હિસાબ લઈને જ રહેવાનું હો.
હા, હવ લેવું જ પડશે હિસાબ.
એ તો કોઈ હોય તો પછી હું પોકે ચોપડા બોપડા બધું ખેંચી લેવાનું ફટાફટ હો.
હવ હવ.
નહીં તો બધું સામાન જી.
હા,
ઓહો, તમે તો ભાઈ વહેલા વહેલા આવી ગઈ ગયા છો.
એ હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. અમે તો
બેહો
જઈને આયા તમારા ઘેર યાર.
ચોકા જીએ ચાલ.
આ ભગવાન કીધું ગુલ્લાજી બોલાવતા જે, પણ તમે તો મીઠાજી ઘેર વહેલા નહીં આયા છો.
અરે હું એ યાર હમણાં જ આવ્યો, કોઈ કોમ હતું ને ઘેર બધું હોવાનું કે ખેતરનું કામ હતું, બધું બતાવી દીધું, બરોબર?
એ આમ અમે ચકોબીન બેઠા હતા બે જણા, કીધું નવરાત્રી નું કાલ પહેલું નોરતું થાય છે ને, એટલે કીધું આપડે આયોજન કરવું પડે બધા ભેગા મળીને યાર.
હું એક ના આવી ગયા. હા હા,
આગેવાનો આપણે ભેગા થઈને કોક આ-
વાત સાચી છે તમારી. તો નવરાત્રી એવું શું કરશું કયો?
જો પેલા તો મારો પ્રશ્ન એક જ છે કે આ પેલું સાઉન્ડ થોડું હરખું કરાવવું છે
હા, કરાવવાનું જ છે ને યાર.
અને ડેકોરેશન પેલું સીરી બીરી લાવીએ, નવરાત્રી મજબૂત કરીએ આપણે ભેગા થઈ.
અરે મજબૂત જ કરવાની ને યાર. બહારના ગામના આપણા ગામમાં જોવા આવી યાર, એવું કરાય આપડે.
એવું જ કરવાનું થાય તારે. તું શું આજે કાજે તું તો ભૂખ લાગી કે પેલા દાદા એ કીધું છે આવું
હા, ચાર પાંચ તો ચાર નાયક ના હોય યાર.
કે નોરતા હોય તો કોણ આવે?
માતાજીના નવ નોરતો જોઈએ આવે યાર.
હા, બહુ મજા આવે નોરતામાં તો.
ચાલી રાતે બેઠા હતા, અંબાઈ ગયા હતા, આપણે શું વાતો કરતા હતા.
હું એ ચા નહીં રાખું કે. હા, બસ આ નવરાત્રી જ મને બહુ ગમે.
બસ મને નવરાત્રી જ ગમે. માતાજીનો ચોક નદિયામાં લાગે.
એટલે આપડે તો બેઠા વિઠોજી ચો ગયા છે?
મીઠોજી તો સારું.
વિઠોજી ચો
અરે આવે તો દારૂ કાળું લાગે હે, મને ખબર પડી ગઈ.
જ્યાં લાગે.
અરે હિસાબ જ કરાવવા આ લાગ્યું. ચોપો તો કમ્પ્લીટ કરી મૂક્યો.
એટલે ગુલ્લુ છે મો તો ઓટા મારતા થઈ ગયા
અરે ના ના યાર, તો પગની ન ચોટા હા મારે યાર.
તમારા.
ચાલો તકલીફ અરે શરીરમાં લોહી શું પકડની યાર, જો ને.
ઓ અરે આ તે જવાબ આવા ના કરીએ અને તમે સમાચાર નહીં કહેતા બધા આવતા.
અરે દવા આવું કરાવીએ, અરે દવા આવું કરાવીએ તો મીઠાજી.
હમ શી તે ધર્મો છે કે પછી એમને મીઠોજી મીઠોજી કરો છો?
અરે નહીં વાની એ મીઠોજી મીઠોજી કરતા છે.
આ તમે આગળ આયા બેઠા છો એટલે મને કહી દઉં
હા હા.
ભાઈ, આગળ તો આમ લોસો જ નહીં કરે ને
અરે એ બહાનો નસો યાર.
તો તાર તો આવી ગુમો પાડો છો ને હજી મીઠોજી નીકળે જ ઘરમાં ભાઈ.
અરે યાર મળી ગયા હેડાતું સર નહીં પાઉ યાર. ઘરમાં કહેવા તો કોઈ ચક્કર બક્કર આવ્યો તો ભૂઈ પર પાછો યાર.
હું કેવું કમલેશજી?
અરે આ હું તો બોલાવે જતો, આ મોકલ્યા તો કોઈ હતું કોને?
ઓ મીઠાજી, હા આયા જુઓ.
આ ગુલ્લુ જતો,
મીઠોજી આપશે.
તમને ભરોસો લાગતો નહીં યાર.
આ ગુલ્લુ જતો કાલે અને સીધા ડાયરેક્ટ કોઈ આયેલા લાગો.
ભરોસો આમાં જો બે વર્ષ તમારા ઉપર ભરોસો જ રાખ્યો છે.
હા
બે વર્ષથી પૂછી જો ચકાજી, નહીં રાખ્યો ભરોસો? ભરોસો ના આવે તો તમારો સંઘ જ અમે કા કરીએ?
હા હા મળી ગયો.
અરે આ હા વિઠાજી,
આવો મીઠાજી આવો.
ઓહો, કમલેશજી તમે આયા છો?
હા, આવું લાગો તો પડે જ ને.
હો આવો. ઓહો વિપુલજી, તમે ભૂલા ખાસા મારે પડ્યા.
અરે આખી તો હું નોરતા
ઓ આવો ચકાજી.
આપણ કામ મળે હે પણ આપણ દવાઈ પાંચ કહું હું કહું છું બરાબર.
હા બોલ.
હમણાં હું તો નથી કીધું. અરે સપટ આયા એના માટે જ આયા છે.
ઓ તારી હું ગયો છો?
અરે માર તો શરીર ફફાલા બોડી.
અરે મને અમે કહેતા હતા કે હું પછી મારા પાછા તો કોઈ ગડબડ લાગે ને.
હું કહેતા હતા? જીભ તોતરામાં જીભ તોતરામાં બોલી છે બાબા.
અરે મને તો ગડબડ નહીં ગયા. તા યાર મોકા કોઈ હો દોઢ લાખ વાપરે અહીં પણ આવવાના ચોથી.
હું કહીશું કયો તમે કોક કોક આઈડિયા કરો.
આવો પણ આઈડિયા બધું મળશે.
લે આ હું ઘૂસપૂસ ઘૂસપૂસ કરો છો?
કોઈ નહીં, આ તો પેલી વાત હતી યાર.
અરે આ તો ભેંસ લેવાની હે ઓમની યાર.
અરે ભેંસ લેવાની હતી એટલે વાત કહેતા હતા યાર.
આ તો મને ભેંસ લાવવાની હે યાર.
નવી ભેંસ.